અરે વાહ, આ તો કેવી રીતે કાપેલું છે જો ભાઈ, આમાં કાંઈ ટેકો બેકો નથી, ખાલી એમને એમ કાપેલું છે. ભાઈ, એક ચીજ દમદાર દેખાડું, આને કહેવાય ફ્રેન્ડ્સ. આ જો. તો ભાઈ, અમે બેઠા જ તો જો, આ જો, મતલબ જમવાનું તો થઈ ગયું, પણ જગ્યા જો ખાલી બધી હજુ જો આવી રીતે બેઠા છે બધી. તો ભાઈ, અત્યારમાં હું જાઉં છું જંગલની અંદર સ્ટે માટે. ભાઈ, ટ્રાય કરું, કોઈ સારી જગ્યા મળે તો જંગલની અંદર સ્ટે કરું. જોઈએ કંઈ મળી જાય તો. ભાઈ, વરસાદ તો જો દેખાય. રાધે રાધે મારું ગુજરાત, ગુડ મોર્નિંગ. તો કેમ છે મારું ગુજરાત, મજામાં ને? તો I hope એકદમ મસ્ત અને ફાઇન ફિટ હશે, તગડા હશે. <laughs> તો જોઈ લ્યો પેલા મેં ક્યાં ટેન્ટ નાખ્યું હતું નહીં, અહીંયા મેં ટેન્ટ નાખ્યું હતું કે રાતે, મતલબ બતાવી જ દીધું હતું કે આ મહાદેવનું મંદિર છે, હનુમાન દાદાનું, અને બિલકુલ બગલમાં આપણે ટેન્ટ નાખ્યું હતું. આ જોઈ લ્યો, હવે દિવસનું બધું દેખાઈ જશે. હા, કાલે મસ્ત મજાના દર્શન થઈ ગયા હતા. પછી હું નીચે જ આવતો રહ્યો હતો, આ લંગર વંગર ખાઈને અહીંયા ટેન્ટ નાખી દીધું હતું. ને હવે અહીંથી નીકળું છું ધરમશાળા. ધરમશાળા હજી નથી ભેગો, તો કંઈ નહીં, હમણાં ધરમશાળા હવે અહીંથી ખાલી 53 કિલોમીટર આજુબાજુ થાય છે, તો પહોંચી જ જાય આરામથી. તો let's go, આ ફટાફટ હકેલી લઈએ અને અહીંથી નીકળીએ. કેમ લાગે ટાઈમ પ્લેસ જ નાખીએ ટેન્ટ સમેટવાનો? ચલો ઈઝ કરીએ નહીં. ચલો ફટાફટ હકેલી લઈએ અને તો જોઈએ તમે વિડીયો ટાઈમલેસ વાળો થોડોક બ્લર થઈ ગયો, થોડોક નહીં વધારે, પણ બહુ મસ્ત લાગશે તો પણ. હા, અને ગરમી તો જો થઈ ગઈ. હે ચલો શૂઝ પહેરીએ અને થોડુંક બેગ હરખું કરવાનું છે અને ટેન્ટ અહીં મૂકી દઉં, એટલે ફટફટ હવે અહીંથી નીકળીએ. અને મહાદેવને દે ટાટા બાય બાય. મહાદેવના દર્શન મેં સવારમાં ઉઠીને જ કરી લીધા. તો ચલો નીકળીએ ફટફટ અહીંથી. શહીદ પાર્ક કેપ્ટન જતીન્દ્રનાથ ખુદ સુદ, સોરી થોડીક મિસ્ટેક થઈ જશે, કેમ કે હિન્દીમાં ને ઇંગ્લિશમાં કાસો છે હું. કંઈ નહીં, હાલો જઈએ.
તો અત્યારે હું નીકળી ગયો છું ધર્મશાળા જવા માટે. તો પેલું કામ શું છે ખબર? પાણી ભરવાનું. બોટલમાં પાણી નથી, તો અહીંયા જરૂર આરોનું પાણી. શું લખેલ છે? લાલા ખુશી લાલ સુજી. હા, જય શ્રી રામ, જય શ્રી રામ. તો બોટલનું ઢાંકણું ખોલીને અહીંથી મસ્ત ઠંડુ પાણી આવે કદાચ તો ભરી લઈએ. એટલે પાણી આવે તો વાંધો નહીં, મને કે નથી આવતું. ભાઈ, અત્યારે હાઈવે સાઈડ આવી ગયો છું. જો કે આ સીધો જાય છે ધર્મશાળા સાઈડ. બે રસ્તા પડતા હતા. પેલી સાઈડથી જ્યાં હું સ્ટે કર્યો હતો ત્યાંથી એક રસ્તો જતો હતો ને, એ પણ જતો હતો, પણ બહુ લોંગ થઈ જતો હતો. અને આ પણ જાય છે, બટ આ થોડોક શોર્ટમાં છે અને શાયદ અહીંથી લેફ્ટ ફાસ્ટ મળી જશે, કેમ કે ધર્મ મતલબ ચાલુ છે ને યાત્રા, એટલે તો કંઈ નહીં, જે પણ લિફ્ટ મળશે ત્યાં વયું જાય. હા, અને નાવાની વાત એ કે અહીંયા એક તળાવ છે, ત્યાં ટ્રાય કરું, જો ત્યાં મેળ આવી જાય ને તો ત્યાં કોઈ નાતા હશે ને તો હું પરફેક્ટ ત્યાં જ નાવાનો છું. અહીં બહુ ટ્રાફિક છે ભાઈ, દર્શન કરો, બહુ દૂર દૂરથી અહીંયા આવે છે ભાઈ. ચલો જઈએ આગળ, રસ્તા જોવા વાત છે અહીંયા. ભાઈ, એક ગાડીની લિફ્ટ મળી ગઈ છે, આ ગાડી છે, અને ભાઈ ત્યાંથી કંઈક સામાન લેવા ગયા છે, તો મેળ આવી ગયો. મતલબ ઉપર ઉપર બે લિફ્ટ મળી ગઈ, પણ ટુ વ્હીલની. કઈ નહીં, ધર્મશાળા અહીંથી હજી 40 કિલોમીટર બાકી છે. કરીબન કેટલું 53 કિલોમીટર થતું હતું, 15 13, હા કેટલું થાય, 40 માઇનસ 13, હા 13 કિલોમીટરની લિફ્ટ મળી ગઈ. અહીંથી જવાનું છે, રસ્તા બહુ ખરાબ છે યાર આના, મતલબ કામ ચાલુ જ છે આ લોકોનું. તો કઈ નહીં, ચલો આગળ આગળ જઈએ. તો ભાઈ, આ ભાઈએ કંઈક આવી જગ્યાએ મને ડ્રોપ કર્યો છે. આગે છે જરો. ઓકે, તો ભાઈ પેલા ભાઈ મને કંઈક આવી જગ્યાએ ડ્રોપ કર્યો છે. જો મતલબ ભાઈ પાછળ એક દુકાન હતી ને, ત્યાં એને જવાનું હતું. હા, તો એ ભાઈ આમાં ડ્રોપ કરીને આવી ગયા ને બસ. તો હવે પાછો અમે હાઈવે પર આવી જાય, મતલબ આ ગામ સાઈડે કોઈ જાય છે ને અહીંયા હાઈવે પાછો અહીંથી ચાલુ થઈ જાય છે. તો બસ અહીંયા ઉપર આવી ગયો. હવે અહીંથી મારે હિચહાઇકિંગ સ્ટાર્ટ પાછું કરવાની છે અને અહીંથી ખાલી હવે 30 કિલોમીટર રહ્યો, ખાલી 30 કિલોમીટર. બસ હવે અહીંથી સ્ટાર્ટ કરી દઈ મારું કામ લિફ્ટ લેવાનું. ભાઈ, તો એક કાર રોકી છે, જોઈએ હવે જ્યાં સુધી લિફ્ટ મળે ત્યાં સુધી. मैं धर्मशाला से जा रहा हूँ। ओके ठीक, बैग रख देता हूँ पीछे, बैग रख देता हूँ पीछे, ओपन।
ભાઈ, તો અત્યારે એક ટનલ આવી ગયું છે. આ હું લખેલું છે એમાં, National Highway Agriculture of India, Guwar Kangar highway, Kangra, Kangra છે. ભાઈ, આ લોકોએ પહાડ કાપી કાપીને રસ્તા બનાવેલા છે. આવો જો એક જ રસ્તો હતો, બટ જો દેખાય ને બધું, આખા પહાડ કાપ્યા છે રસ્તો બનાવવા માટે. આ પણ કાપેલો છે જો. બાકી આવી એક જ પટ્ટી હતી, આવી પણ નથી કઈ. જો કે શું કહેવાય, પ્રગતિ તો જરૂરી છે, બટ યાર હા, નેચર કહેવાય, નેચરલી સુંદરતા ખરાબ કરે પછી કે ને કુદરત બગડે ત્યારે કોઈ સામું ન જોઈએ, એવું છે અત્યારે. હા, એવું ટનલ. અરે વાહ, આ તો કેવી રીતે કાપેલું છે જો ભાઈ. આમાં કાંઈ ટેકો બેકો નથી, ખાલી એમને એમ કાપેલું છે. અરે, આ કેવું ટનલ છે? ये कौन सा टनल है?
ये पुराना टनल है अंग्रेजों का।
अच्छा, अंग्रेज को टाइम का है।
हाँ।
अच्छा ભાઈ, આ અંગ્રેજનો ટાઈમનું ટનલ જુઓ પાછળ.
1912 से है।
1912 से बना हुआ। अच्छा, गजब था भाई। उसको तो कोई मतलब ऐसा कोई टेका भी नहीं दिया हुआ कि ये रुकेगा, ये कभी भी गिर सकता है मतलब।
नहीं, ये नहीं गिर रहा, आज तक नहीं गिरा ये।
मतलब हो सकता है।
अंग्रेजों के काम जो है बहुत पक्के हैं।
हाँ, सही है, वो तो हाँ, वो तो है भाई। હા, જો આ બધું દેખાય ને, બધું ટનલ કાપેલું જ છે ભાઈ. આ મતલબ પહાડો કાપેલા જ છે જો.
वाइपर की वजह से हो रहा है सारा।
તો ભાઈ, તમારો ભાઈ આવી ગયો છે ઘુરકારી સિટી કરીને કંઈક છે, મતલબ પાછળ હોય ગઈ. ભાઈ મને આગળ ડ્રોપ કર્યો અહીંયા. ભાઈને કંઈક ઓફિસ હતી ત્યાં આવી ગયો ને હું અહીંયા. હા, હવે આગળ જાઉં. ઓહો, હોન્ડા બિગ વિન તો બુલેટનું શોરૂમ છે અહીંયા તો. અહીંયા બુલેટ છે. હા, હું આગળ જાઉં છું હવે. ધરમશાળા અહીંથી ખાલી 20 કિલોમીટર જ બાકી છે. ચલો ફટફટ પહોંચું ત્યાં, આગળ જ જાઉં છું. સિટીમાં શું હોય ખબર? હા, લિફ્ટ ઘડીકમાં મળે નહીં, એટલે મોસ્ટ ઓફલી બધી છે ને શોર્ટ શોર્ટ જ જતા હોય અને કારવાળા ઘડીકમાં દઈ ને, એટલે થોડુંક આગળ હાલવું પડે. અને અત્યારે હું જે જગ્યાએ જાઉં છું ને ત્યાં હિલ જ છે એકલી જો, મતલબ ધર્મશાળા ઉપર છે ને ડુંગરા ઉપર, એટલે એ એક પ્રોબ્લેમ છે. હા, ધર્મશાળા ખાલી 13 કિલોમીટર, 13 કિલોમીટર બાકી છે. 13 ક્યાં ગયું, ક્યાં ગયું? બોર્ડમાં લખેલું જ છે 13 કિલોમીટર ધર્મશાળા. હા, જરો શું કરીને બતાવું જો, દેખાય 13 કિલોમીટર ધર્મશાળા.
કઈ નહીં, થોડોક ઉપર રહું કે ચડી જાઉં હિલ, પછી લેફ્ટ લેવાનું ટ્રાય કરું, કોઈક તો મળી જાવ. 13 કિલોમીટર ત્યાં ક્યાં આઘું છે? આ બધું પહાડનું જ પાણી આવે, એકલું ઠંડુ અને નેચરલ. ભાઈ, એક ચીજ દમદાર દેખાડું, આને કહેવાય ફ્રેન્ડ્સ. આ જો, પેલા ભાઈને ક્યાં બેઠેલો છે? એ ભાઈ, મતલબ મને બેઠાડવા માટે ભાઈ કે આવી જાને યાર. તો ચલો વાંધો નહીં, આ છે હિમાચલ વાળા. આ જો બધા કારવાળા દાંત કાઢતા જાય. બહોત મજા આયા ભાઈ. ભાઈ, અત્યારે એક જગ્યાએ આવ્યો છું. હા, લંગર ઓલરેડી ચાલુ જ છે, કોને ખબર તો બધી લઈને આવ્યા મને. ખીર ખીર ને ચાલુ છે, તો આપણે મૂકવાના નથી ફ્રીમાં. અહીંયા જો જમવાનું પીરસે છે બધી અંદર. જગ્યા બહુ મસ્ત છે. ઉપર વડે મારી સુની લીધી, સાંભળી લીધી ને, જોયું ને? હજી હિમાચલમાં ભેગું નથી ને જમવાનું થયું નથી. જો ભાઈ, પેલી વેલી ખીર મળી, હિમાચલની ખીર. અહીંયા જો બહુ બધી છે, ટેસ્ટ કરીને જો કેવી છે. બહુ ટેસ્ટી ભાઈ. તો ભાઈ, અમે બેઠા તો જો, આ જો, મતલબ જમવાનું તો થઈ ગયું, પણ જગ્યા જો ખાલી બધી હજુ જો આવી રીતે બેઠા છે બધી. और यहाँ पे क्या मतलब है, कैसे?
यहाँ धाम मिलती है बहुत तरह की, 12 सब्जियाँ होती है, फूल होते हैं, राइस होते हैं, साथ में 12 सब्जी।
ભાઈ, બાર સબ્જી મળે આયા તો મુકાય નો મુકાય. तो भाई लोग के साथ आया हो खाने के लिए।
ये घर लेके नहीं जाना बस।
જો ભાઈ, સોનાની પ્લેટ આવી ગઈ છે. હા ભાઈ, પીરસેસ.
सबको सोना बांट रहे हैं।
આ ચાંદીની પણ આવી ગઈ.
चांदी की है, ये सोने की।
મજા આવી ગઈ. ચાલુ છે પીરસવાનું. ભાઈ, મરચા આવી ગયા પેલા જ, પેલા મરચા. હા, એક લઈએ, બે આવી ગયા.
वो बोलती है एक नहीं दो आ गई, एक के साथ एक फ्री।
તો એક મરચું એ ઇનકા, એક મરચું ને એક આપણું. હિન્દીમાં ફાંકા મારતા નથી આવડતા, ગુજરાતી બરાબર છે. આ બધી મને બહુ જોઈએ. હા, vlog કરું ને એટલે हाथ से टेस्ट बहुत आता है भाई, समझ से नहीं आता।
चम्मच नहीं मिलता सिर्फ हाथ से। घर में भी हाथ से।
मैं भी खुद खाता हूँ। नहीं, मैं तो ક્યારેક ક્યારેક સમજથી ખાઈ લઉં. ઇગ્નોર ઇગ્નોર વાત નહીં. એક મરચું પેલું એલું સૌ શું છે ખબર? આ મરચું ડન ડન, બરાબર જ છે. અત્યાર સુધી બરાબર જ છે. બાકી અડધે પોગા ને પછી ખબર પડશે કે આ મરચું છે. ત્યાં સુધી તો બરાબર છે. ભાઈ, પાણી પણ આવી ગયું છે. હવે પાણી પેલા પીએ, તરસ કઈ લાગી ગઈ. પાણી આવી ગયું. હવે હું આવે કઈ ખબર નહીં. મરચું આવી ગયું, પાણી આવી ગયું, પ્લેટ આવી ગયું, એટલું ડન. ભાઈ, बहुत मजा આવી ગયો ભાઈ. કેવું, कैसा लगा?
बहुत ज्यादा मजा आया खाने में।
आपने कितनी बार यहाँ पे खाया आपने?
और तो मैं तो बहुत बार आया हूँ यहाँ पर।
मैं तो पहली बार ભાઈ ખાધું, મજા આવી ગઈ. બાર બાર સબ્જી, છેલ્લે મીઠું આવે એ પણ બહુ મજા આવી ગઈ. આ બેગ નો ઢગલો આયા. બસ હવે અહીંથી નીકળીએ, નાવા જાય, પ્લાન કરીએ અમે બધી. चलना है ना? नहाने रेडी? इनको नहलाना है पक्का है, इनको डालना है बीच में, इनको भी डालना है। ओ भाई, मरने के लिए तैयार है देखो। ચલો ભાઈ, બેગ તો જો આપડા. ભાઈ, પાછા અમે નીકળી ગયા છે. અત્યારે એમ પાછા બેઠી ગયા. આ જો.
भाई आज हम पूरा एक्सप्लोर करके रहेंगे, भाई को पूरा यहाँ का himachal दिखाएंगे आज।
ભાઈ, ચલ ગલ કર રહે કે તું હરિયાણવી कैसे आ रही है से એમ ખબર કે હું થોડી થોડી બધી બોલી લઉં.
मैं और सब लोग का नाम बहुत मजा ले रहे हैं, भाई के साथ घुमाएंगे पूरा himachal को। अभी धाम खा के हटे हैं, 9 सब्जियां थी और साथ में चावल थे, 9 कुछ 12 थी सब्जी।
9 યા 12? હા,
अभी मजा आया इसी से पहले पूरी बड़ी बड़ी
અરે 9 બોલું 12 ને આ કે 9 એલા કેમ આમ છે? 12 હતી ટોટલ.
टोटल 12 थी। खाने के बाद पता नहीं होता कि कितनी सब्जी खाई है, पेट भरने से मतलब।
जब भूख लगती है ना, भूख लगती है तब मालूम होता कि 12 सब्जी है भाई, टूटनी है। जब खा ले तो फिर पता नहीं कितनी कितनी आई थी।
हाँ ये तो है, बहुत मजा आता है।
सही है ना
बाकी इसके अंदर himachal की धाम है, इसको बोलते हैं।
ભાઈ? બહુ મજા આવી ગયો આજે તો. ભાઈ, ધર્મશાલાનો સ્ટેડિયમ બતાડું. ઉપર જ હતું, મેં કઈ નજર ન પડી. ભાઈએ કીધું જરૂર સામે દેખાય સ્ટેડિયમ. બે લાઇટું દેખાય એટલે ખબર પડી ગઈ કે આ ક્રિકેટનો શું કે સ્ટેડિયમ જ છે. તો ભાઈ, અમે બંને નીચે ઉતરી ગયા, કેમ કે અહીંયા પોલીસનો ખોફ છે ભાઈ. કે જ્યાં જોઈએ ને કેમેરા જ છે, કેમેરા છે. ત્યાંય કેમેરા લગાડેલા છે, વાંય લગાડેલા છે. હા, ચાર હતા ને, ના પોલીસ સ્ટેશન હતું બાજુમાં. તમે બે ભાઈ ઉતરી ગયા. કટે ખોફ હે રે પોલીસ કો?
बड़ा ज्यादा खौफ है।
કઈ નહીં. હા હા, એ બે ક્યાં જાય તો કોને ખબર. હવે બે હાલા હાલા જાય છે. હવે નાવા જાય, ઠેકડા મારવા. આ બધીને પાણી માગડી નાખું, બરફ નાખવો તો પડશે, એમને એમ તો હાલશે નહીં. કઈ ને હવે આગળ જાય છો.
तो पंगा है, तो पुलिस के डर के ही मारे हम लोग इधर आ गए, तुम दोनों को वहीं तार दिया। देखो क्या हाल हुआ।
અહીંયા Scooty છે.
ચલો. હા, જો આખો સામાન એ ભાઈને આપી દીધો તો ભાઈનું હેલ્મેટ.
चलो चलते हैं हम।
ચલો ચલો બેડો. તો ભાઈ અત્યારે ભાઈ ડ્રાઈવ કરે છે. ભાઈ આપ ડ્રાઈવ કરો सही में? भाई ये मेरा बैग है, ये 3 इडियट्स वाला है, मेरा साथीदार है पूरी जिंदगी का।
तो फिर कब का प्लान है घर जाने का?
हाँ,
घर जाने कब का प्लान है आपका?
ઘરે આવું કે ન આવું? નહીં આવું ને, मना कर रहे ऑडियंस। भाई ने हेलमेट पहना है, ये आगे बैठेंगे और भाई बीच में बैठेंगे। तो चलो निकलते हैं। और इंस्टाग्राम માટે ભાઈને છે ને મારે ફોન આપવાનો છે, શીખવાડી દઉં પેલા. હાલો, તો અત્યારે હું ધર્મશાલાની ગલીઓમાં રખડું છું. આ માર્કેટ છે અહીંનું, જોઈ લ્યો. આ કપડાની શોપિંગ ને બધી ચાલુ જ છે, જેને જે જોતું એ લઈ લ્યો, પૈસા હોય તો. હા ભાઈ, ટાટા ભાઈ, यहाँ तक ड्रॉप करने के बाद thank you so much. મજા આવી ગઈ ભાઈ. હિલ બહુ ઊંચી હતી હો. જો નીચેનો તમને તે નજારો દેખાડી દો એટલે તમને ખબર પડી જાય કેટલી હિલ ઊંચી ચડી નહીં મેં. આખું ધૂંધલું ધૂંધલું છે. હા, આગે જરૂર ठीक है, तो यार હાલતે સડા કરે એવો જતો. લેફ્ટ માંગે નો મળી એમાં હું મેં કંઈક ખોટું કર્યું, બરોબર ને? વાહ યાર, પહાડી પાણી આવે પહાડી. વાહ, હું નજારો છે યાર, મસ્ત મસ્ત નજારો છે. અહીં ક્રિકેટનું ગ્રાઉન્ડ આગળ દેખાય નહીં, કદાચ આ સાઈડથી નહીં દેખાય ભાઈ. હા, હું જ્યાં જાઉં છું ને ત્યાંથી બે રસ્તા પડે છે, બરાબર? એક આ રસ્તો પડે છે અને એક અહીં રસ્તો પડે છે. આ રસ્તો છે ને એ જાઉં તો 9 કિલોમીટર થાય છે ને આ રસ્તેથી હું જાય ને તો અહીંથી 5 કિલોમીટર થાય છે. બટ પ્રોબ્લેમ એ છે કે આ હિલવાળો રસ્તો છે આખો, અને આ હિલવાળો નથી, મતલબ આમ નોર્મલ છે, સિટીમાં જ થઈને જાય. તો મેં ડિસાઈડ કર્યું 5 કિલોમીટર પોરા ખાતા ખાતા ચડીએ ને, એકાદું જો ભૂલ ચૂક લિફ્ટ મળી ગઈ તો સીધી ત્યાં, બરાબર ને? હા હા, મતલબ જોવાય તો ખરું આ જંગલમાં. આ તો હરીઠા છે કે કઈ? હા, હરીઠાનું જ લાગે ઝાડવું. ભાઈ, તો અત્યારે હું આવ્યો છું મેકલોડગંજ માર્કેટ છે. આ ઇલાકો તમે બતાડી દઉં, જોઉં ખાલી કેમ છે મેકલોડગંજ. વાહ યાર, કેમ છે? અહીંયા ભૂરિયા બહુ છે. આ જો, હા યાર, બહુ મસ્ત છે ને આ માર્કેટ છે અહીંની. જો યાર, કેટલા મસ્ત અને પ્યારા ઝાડવા લાગે સામે ને, બહુ મસ્ત લાગે બહુ. હા, અંકલ મને આમ જોઈ છે, હું કરે તો કાકાને કે હું કરે, વિડીયો બનાવીને બીજું શું કરીએ. આ જાય જ જો, બહુ મસ્ત ઉપર તો ઝાડવા છે યાર. ભાઈ, હું થોડી વાર પાર્કિંગ એરિયામાં બેઠો હતો ને આ જોઉં તો ઓ ભાઈ ઝાકળ. હા, અને આવડા ઝાડવાની ખબર હોય તો કહી દઉં, બરફમાં કેટલા મસ્ત લાગે ખબર ને. આ કયા ઝાડવા કહેવાય તો નથી ખબર, કંઈક સારું કહેવાય મસ્ત. સ્નોટ્રી નહીં, કંઈક છે મસ્ત, મને નામ નથી યાદ, આગળ મેં જોયું હતું યુટ્યુબમાં પણ યાદ નથી. ચલો ને, યાદ આવતી હતી કહી દી તમને. એમ ઘડી કાંઈ બેઠો રહ્યો, મને તો કાંઈ દેખાત નથી આગળ, નહીં સામેની જગ્યા પણ નથી દેખાતી બરાબર. ઝાકળ ધૂંધલું ધૂંધલું. ભાઈ, નજારો બગડતો જ જાય છે જો, કાંઈ દેખાતો નથી. પેલા લોકો પણ કંઈક અહીંયા ફરવા જ આવ્યા હતા, પણ એ ધૂંધલું જોઈને ભાગી ગયા. હા, તો થોડું થોડું હવે ક્લીન થયું છે, બટ ઓ ભાઈ જબ્બાર. ચલો કઈ નહીં, હું તો અહીંથી નીકળું છું ભાઈ. આ ક્યાં આવી ગયું જ નથી ખબર હવે. ભાઈ, નીચે રખડી રખડીને પાછો આવી ગયો ઉપર. હા જો, વાહ યાર, આ ઝાડવું ક્યાં છે દેખાય? થોડુંક ઝૂમ કરી દો. કેવી રીતે ઝાડવું છે જોવું તો ખરા. રસ્તાની વચ્ચે જ ઊભો છું. ચાલો થોડીક એવી માર્કેટ રખડીએ અને ક્યાંક ભાગી જાય બીજી જગ્યાએ. હવે મને નીંદર આવે છે, હુવાનું કંઈક ગોતવું જોઈએ. આગળ જાવ કંઈક હુવાનું ગોતું. તો ભાઈ અત્યારમાં હું જાઉં છું જંગલની અંદર સ્ટે માટે. ભાઈ ટ્રાય કરું, કંઈક સારી જગ્યા મળે તો જંગલની અંદર સ્ટે કરું, જોઈએ કંઈ મળી જાય તો. હા તું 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 અરે વાતો કરી સાંભળવાની મજા આવે. હા તું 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 તું. વાહ યાર, હું જંગલ છે જવું તો ખરા. કેમ છે બાકી છે ને? બાકી આમાં બરફ પડતો વિચારો ત્યારે કેવો થતો. આ બરફના ઝાડવા મતલબ વિચાર કરો કેવો લાગતો હે, એક નંબર નહીં ભાઈ. અહીંયા છે ને લેન્ડસ્લાઇડ બરાબરનું થયેલું છે. હજુ આ ઝાડવા તો જો નહીં માં, બાપરે બાપરે, બહુ ડેન્જર નહીં ને. આ જો તો ખરા યાર, વાતાવરણ તો જો કંઈક અલગ જ લાગે છે યાર. અહીં પૂરેપૂરું લેન્ડસ્લાઇડ થયેલું છે, તો બધું તૂટી ફૂટી ગયું છે. આ તો જો જંગલ, બટ મજા આવે છે. આ વાંદરાના બચ્ચા તો જો.
એ બસ ભેગા ભેગા ભેગા. એની માં અહીંયા છે રમેશ બિસાડા. એક અહીંયા છે જરૂર ઈર્યું. નાના નાના બચ્ચા છે ભાઈ. હિમાચલમાં જે હું અત્યારે ધર્મશાલામાં છે ને, ત્યાં સ્ટે માટે બહુ તકલીફ થતી હતી ભાઈ. હું કેટલી જગ્યા ઉપર રખડી લીધો, જંગલમાં આમ ફરી એવો, ક્યાંય ક્યાંય મળ્યું નહીં. પાછો હું રિટર્નમાં જતો હતો, ઓલરેડી બહુ આગળ વહી ગયો, અહીંથી રસ્તો છે, બટ પાછો રિટર્નમાં શું થયું કોને ખબર, પાછો આવ્યો તો મને એક અત્યારે એક જગ્યા મળી છે અહીંયા. અહીંયા આપણો સામાન પડ્યો છે, લાઇટ કરી લો. અહીંયા સામાન પડ્યો છે, અમે શૂઝ પડ્યા છે ને આ મંદિર છે. તો અહીંયા બોલાવી લીધું, તો હવે અહીંયા સ્ટે કરી નાખીએ, બરાબર. બહુ મસ્ત જગ્યા છે, એની વ્યૂ પોઈન્ટ છે. જો શાયદ કોઈ આવે ને પૂછી લઉં તોય પણ કદાચ મંદિર છે એટલે કોઈ કદાચ બોલે તો નહીં, તો પણ હવે અહીંયા વિચાર છે. બધું લીલું જ છે ભાઈ, લીલું જ છે બધું, સુખેલ નથી. અહીં તાળું મારેલ છે, તો એ કઈ નહીં, જો અહીંયા સ્ટે થાય તો અહીંયા જ કરવાનું છે, ખબર. હું જો હાઈવે તમને રસ્તે બતાડું. હા, જો ઉપર દેખાય બધે અમે જો ગાડી ગઈ, ત્યાંથી ઉતરો હું નીચે હો. અહીંથી આવી રીતે આમ સીડી છે થોડીક એવી. અહીં લેન્ડસ્લાઇડ બહુ થયેલા છે. કઈ નહીં, કિસ્મત હશે તો અહીંયા જ સુઈ જાય જ રાતે, જોઈએ તો પણ બરાબર ને. બેગ છે ને એ બોર્ડ પણ છે, જોઈએ ચાર્જિંગ છે કે એટલે મતલબ પાવર આવે છે કે પાવર તો આવે જ છે, લાઇટ ચાલુ છે એટલે તો એ પણ જોઈ લઈએ. હાલો પેલા ચાર્જિંગ કાઢી લો. ગયું ચાર્જિંગ. ઓકે, પાવર બેંકમાંથી કાઢી લો. ડોટો કિંગ ગયો ડોટો નાખી દીધો ભાઈ, બોર્ડમાં નાખો. હે ભગવાન, પાવર હોવો જોઈએ. પાવર આવતો છે નહીં. Mission unsuccessful. ભાઈ વરસાદ તો જો દેખાય, અત્યારે 2:30 વાગ્યા છે, વરસાદ દુનિયાનો આવે છે, કઈ ખબર જ નથી. હું તો અચાનક ઉઠ્યો, અવાજ આવ્યો નથી પણ જોયું હમણાં. આ તો ખરો વરસાદ, ઓહો વીજળી ને બંધ થઈ જાય તો સારું.
નો સુઈ ગયો તો. ઓ ભાઈ, અમને આમ રહે ને તો લેન્ડસ્લાઇડ નાડી ચાલુ થઈ જાય, બીજું તો કઈ નહીં. હું નીચે નહીં ઉતરી ગયો. તો કઈ નહીં, હાલો આ બ્લોગ અહીં પૂરો કરી નાખો. I hope તમને બધીને મારો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું જલ્દીથી નવા બ્લોગમાં. Thank you so much for watching. Bye bye. Radhe Radhe, Har Har Mahadev.